નમસ્કાર દર્શક મિત્રો, પાવન ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું છું pravin meriya. કોંગ્રેસના કાર્યકર એવા યુવા નેતા કન્હૈયા કૂમાર પર શાહી ફેંકવામાં આવી, એમને થપ્પડો વડે માર મારવામાં આવ્યો. શું હતી સમગ્ર ઘટના એ આપને વિડીયોના માધ્યમથી હું જણાવીશ અને કોણ એ વ્યક્તિ હતા એ પણ હું આપને દેખાડીશ. સૌપ્રથમ આપ આ વિડીયો જોઈ શકો છો. વિડીયોમાં આપ જે જોઈ રહ્યા છો એ બે વ્યક્તિ છે જે ફૂલ હાર લઈ અને જઈ રહ્યા છે અને આપણે દ્રશ્યોમાં દેખાઈ રહ્યા છે આ લાંબી દાઢી અને મોટી મૂછોવાળો વ્યક્તિ, શું નામ છે એનું એ પણ હું આપને જણાવી દઉં. એનું નામ છે દક્ષિત ચૌધરી અને એ પોતાને ગૌરક્ષક બતાવે છે. એ કોઈ ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાના કહેવાથી સામે આવ્યું છે એ પ્રમાણનું હું આપને બતાવી રહ્યો છું કે એમના કહેવાથી આ પ્રકારનું કૃત્ય છે એ કરવામાં આવ્યું છે. સૌપ્રથમ જે પ્રકારે કન્હૈયા કુમારનું સ્વાગત થઈ રહ્યું હતું ત્યારે એ ભીડની વચ્ચે આ બંને શખ્સો છે એ સામેલ થાય છે, ફૂલહાર સાથે સામેલ થાય છે. ફૂલહાર પહેરાવવાના ઈરાદા સાથે એ લોકો ભીડમાં જોડાય છે અને ત્યારબાદ કન્હૈયા કુમારની નજીક જઈ અને એના હાથમાં રહેલી શાહી છે એ ફેંકવામાં આવે છે કન્હૈયા કૂમાર પર અને એના પછી એકાએક ઝાપટો છે એ મારવામાં આવે છે, થપ્પડો મારવામાં આવે છે. ત્યારે એ ભીડમાં તમામ લોકો છે એ કન્હૈયા કુમારનો બચાવ કરી અને આ લોકોથી દૂર લઈ જવાય છે. ત્યારે આ લોકો ભીડનો લાભ લઈ અને ત્યાંથી નાસી જાય છે. તો હું આપને બતાવીશ કે આ વિડીયોની અંદર પૂરેપૂરો વિડીયો જુઓ આપ, કઈ રીતે એ લોકોએ છે આ કૃત્ય કર્યું હતું. પૂરેપૂરો વિડીયો જોયા પછી આપને શું જાણવા મળ્યું એ અમને કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવશે. આ વિડીયો જોયા પછી એક બીજો પણ વિડીયો છે એ હું આપને બતાવીશ, જેની અંદર એ વ્યક્તિ પોતે શું બોલી રહ્યો છે એ આપ જાણો.
એ જાણ્યા પછી શું આ પ્રકારના કૃત્યો કરવા એ યોગ્ય છે કે નહીં એ આપ કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. સૌપ્રથમ જુઓ આ વિડીયો.
जय श्री राम भाई, जय गौ माता की। जिस कन्हैया लाल ने नारे लगाए थे कि भारत तेरे टुकड़े हो, अफजल तेरे कातिल जिंदा हैं, हम शर्मिंदा हैं। ये देखो भाई, सर फट चुका पूरा। दोनों भाइयों ने चांटे का जवाब दिया है। चौथे पुस्ते पे
જોઈ શકો છો શું બોલી રહ્યા છે તે. શું કાયદો અને વ્યવસ્થા એ ભારતમાં ઉપલબ્ધ નથી? શું કોઈ વ્યક્તિએ કાયદો પોતાના હાથમાં લેવો એ યોગ્ય છે? શું આ પ્રકારના લોકો છે એ પોતાનો હાથમાં કાયદો લઈ અને કાયદો અને વ્યવસ્થાને ગુમરાહ કરી રહ્યા છે? શું દેશ માટે ખતરો ઊભો કરી રહ્યા છે? આ તમામ પ્રકારના સવાલો છે એ દેશ અત્યારે ઊભા થઈ રહ્યા છે. ત્યારે આવા લોકો છે એ આપણી સમાજમાં એક પ્રકારનો માહોલ ઊભો કરી રહ્યા છે કે જેના લીધે લોકો છે ઉશ્કેરાઈ અને આ પ્રકારના કૃત્યો કરે અને કાયદોની વ્યવસ્થા છે એ ખોરવાય, જેના લીધે અસામાજિક તત્વો છે એ આ પ્રકારના કૃત્યો કરી અને કાયદો અને વ્યવસ્થાને ગુમરાહ કરવાનું કામ કરતા હોય છે. સૌપ્રથમ આપ આ વિડીયો છે એ પૂરેપૂરો જોઈ લો.
चौथे पुस्ते पर रैली थी यहाँ पे, चौथे पुस्ता उस्मानपुर पर रैली थी भाई, और वहां बोल के मुंह पे साई फेंक कर मुंह पे चाटा दे के जवाब दिया है कि भारत के टुकड़े कोई नहीं कर सकता जब तक हमारे जैसे सनातनी शेर जिंदा है।
એના જાતે સ્વીકારી રહ્યા છે કે આ કામ એમણે જ કર્યું છે.
जो उसके भक्त थे, जो सेवक थे, वो सर फाड़ दिया भाई। मेरा सर फट गया।
भाई देश को तोड़ने की बात करता है, इसे दिल्ली में भी नहीं घुसने देंगे। ये भारत के सैनिकों को देशद्रोह वो बताता है, बलात्कारी रेपिस्ट बताता है।
रेपिस्ट, बलात्कारी
इसका इलाज कर दिया है, आप लोगों को news पहुंच जाएगी सभी को।
बहुत बहुत बढ़िया इलाज कर दिया, जो कहा था वो कर दिया। भारत माता की जय, भारत माता की जय, इंडियन आर्मी जिंदाबाद, गौ माता की जय, जय श्री राम, जय गौ माता।
जितने भी आर्मी के जितने भी जवान हैं सबका बदला लिया जी। जय श्री राम, जय गौ माता की, भारत माता की जय।
ઇન્ડિયન આર્મી જય જય, ભારત માતા કી જય, ગૌ માતા કી જય, આ પ્રકારના જે નારા લગાવી અને આ પ્રકારના કૃત્યો કરે છે ત્યારે શું માહોલ ઊભો થઈ શકે છે આ લોકોના કારણે એ આપ જાણો છો. જો આપને આ વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરો, શેર કરો અને કમેન્ટ બોક્સમાં આપની રાય જરૂરથી જણાવો તથા ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો જલ્દીથી સબસ્ક્રાઈબ કરી લો.